તસવીર તારી દિલમાં રાખી, દિલમાં રાખી છે મેં, તારી નામ છે મેં.
D J Mukesh edit.
તો જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો સ્વાગત છે તમારા બધાનું આપણે mukesh_edit ચેનલમાં. તો મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે આપણે જે ઓલ મટીરિયલ તમને આપેલું છે તેમાં આપણે પાસવર્ડ રાખેલો છે. એટલે મિત્રો તમારે ચાર અંકનો આપણે પાસવર્ડ રાખેલો છે, તો તમારે સ્ટેપ બાય સ્ટેપ તમને આપણે બે બે કરીને આપી દેશું મિત્રો. તો મિત્રો તમારે વિડીયોને સ્કીપ નહીં કરવાનો, એટલે તમને આપણે પાસવર્ડ ચોક્કસ તમને આપી દેશું ને તમને મળી પણ જશે. કેમ કે ઘણા બધા મિત્રો વિડીયો સ્કીપ કરી કરીને જોવે તો એને પાસવર્ડ નથી મળતા અને પાછા કોમેન્ટ કરે છે. તો ચાલો મિત્રો વધુ આપણે ટાઈમ વેસ્ટ નથી કરતા અને તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. અને મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌ પ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ન હોય alight motion તો તમારે લઈ લેવાનું છે. alight motion ઓપન કરી અને મિત્રો મેં જે તમને પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, તો આપણે પ્રોજેક્ટમાં કોઈ પાસવર્ડ નથી રાખેલો મિત્રો, એ તમારે આપણી વેબસાઇટમાંથી એડ કરવો પડશે. તો આપણે તમારે તમને જે આપણે પ્રોજેક્ટ આપેલો છે મિત્રો, એ પ્રોજેક્ટ તમારે એડ કરી લેવાનો છે. પ્રોજેક્ટ એડ કરશો મિત્રો એટલે તમને પ્રોજેક્ટમાં આપણે બધું જ આમ ચોક્કસ મતલબ કે બધું મળી જશે. તમારે ફક્ત એક ટેમ્પલેટ એડ કરવાની જરૂર પડશે. તો તમારે ફૂલે ફૂલ પ્રોજેક્ટ તમને આ રીતનો મળી જશે મિત્રો. તો આ રીતના ફૂલે ફૂલ પ્રોજેક્ટ મળી જાય એટલે આમાં તમારે શું કરવાનું છે હું તમને સમજાવી દઉં કે શું શું આપણે આમાં બાકી છે, તો એ હું તમને સમજાવી દઉં. તો તમે વીડિયો સ્કીપ ના કરતા અને કન્ટિન્યુ જોયા રાખજો. તો મિત્રો આમાં સૌ પ્રથમ તમારે પ્લસના બટનમાં જઈ અને જે મેં ઓલ મટીરિયલમાં સોંગ આપેલું છે તમારે સોંગ લઈ લેવાનું છે. તો આપણે આ સોંગ આવી ગયું છે, મતલબ કે વીડિયો છે આપણો. તો આ સોંગ છે તો એને આપણે માથે ટચ કરી અને સોરી મિત્રો આપણે આ થ્રી ડોટમાં વયા જશું. થ્રી ડોટમાં જઈ અને એક્સટ્રેક્ટ કરી લેશું એટલે સોંગ આપણે કાઢી લેશું. આ એક્સટ્રેક્ટ કરી લેશું એટલે આપણે સોંગ કાઢી લેવાનું છે. તો આ સોંગ હું કાઢી લઉં છું. તો આપણું મિત્રો સોંગ બહાર આવી ગયું, તમે જોઈ શકો છો મિત્રો. તો પછી સોંગ બહાર આવી જાય મિત્રો એટલે તમારે શું કરવાનું છે મિત્રો, તમારે આ જે વીડિયો છે આપણે એ વિડીયોને ડિલીટ કરી દેવાનો છે. તો માથે ટચ કરી હું આ વિડીયોને ડિલીટ કરી દઉં છું. તો આ વિડીયોને ડિલીટ કરી દઉં છું ને આપણું આ સોંગ આવી ગયું છે, તમે જોઈ શકો છો આપણું સોંગ આવી ગયું છે. તો હવે સોંગને તમારે લોંગ પ્રેસ કરીને સાવ નીચે લઈ લેવાનું છે મિત્રો. આ રીતનું સાવ નીચે લઈ લેવાનું છે, આ રીતનું સોંગ નીચે લઈ લેવાનું છે.
અને મિત્રો આમાં જે આપણે ફોન્ટ યુઝ કર્યો છે ફોન્ટ પણ મેં તમને આપી દીધું છે અને ટોટલ મટીરિયલ આપણે આપી દીધેલું છે જેટલું પણ આમાં યુઝ કરેલું છે એ. તો આપણું સોંગ પણ એડ થઈ ગયું મિત્રો. પછી મિત્રો અમે ટેમ્પલેટ એડ કરવાનું છે. એક ટેમ્પલેટ મેં તમને આપેલું છે, તો એ ટેમ્પલેટ હું લઈ લઉં છું. તો આપણું આ ટેમ્પલેટ આવી ગયું છે. તો ટેમ્પલેટને માથે ટચ કરી અને રોટેટના બટનમાં જઈ ઓપ્શનમાં જઈ અને એને રોટેટ નેવ કરી દઈશું. તો નેવ રોટેટ કરી દઉં છું મિત્રો. નેવ રોટેટ કરી અને થ્રી ડોટમાં જઈ અને ફિટ કમ્પ્રેસ એરિયા કરી લઈશ, મતલબ કે ફૂલ સાઇઝ કરી લઈશ. તો હું ફૂલ સાઇઝ આની કરી લઉં છું, એટલે આપણે ફૂલ સ્ક્રીન આમ થઈ જશે આ રીતની. પછી આ બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં આવી જાઉં છું. એમાં આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવી અને પેલું જ ઓપ્શન હું સ્ક્રીન આપી દઉં છું. તો આપણું આ સ્ક્રીન પણ ઓપ્શન લાગી ગયું છે. પછી મિત્રો આમાં તમારે ટેમ્પલેટ આપણું થોડુંક ઓછું છે, તો તમારે કોપી પેસ્ટ કરીને એડ કરવું જોઈશે. તો હું કોપી પેસ્ટ કઈ રીતનું કરવું છે સમજાવી દઉં. માથે ટચ કરી અને આ ઓપ્શનમાં આવી જવાનું છે અહીંયા, અને તમને ઓપ્શન બતાવતું હશે કોપી લેયર. તો તમારે કોપી લેયર કરી લેવાનું છે. કોપી લેયર કરી અને પાછા જ એ ઓપ્શનમાં જવાનું છે અને આ પેસ્ટ લેયર કરી દેવાનું છે.